હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી Gujarati Rasoi Tips ચેનલમાં. તો આજે આપણે બનાવીશું એકદમ સ્વાદિષ્ટ, ઠંડીમાં ખાવાની મજા પડે તેવા આલુ મેથી પરાઠા. તો ચાલો આપણે શરૂ કરીએ. તો આલુ મેથી પરાઠા બનાવવા માટે આપણે અહીંયા 2 વાટકી ઘઉંનો લોટ લીધો છે અને આપણે અહીંયા 1 વાટકી લીલી મેથી લીધી છે. તો મેથીને આપણે અહીંયા સમારીએ અને 2થી 3 પાણીએ સરસ ધોઈ લીધી છે. તો સૌથી પહેલાં આપણે લોટ બાંધી લઈશું. તો એક વાસણમાં આપણે લોટ લઈ લઈશું. તો આપણે અહીંયા ઘઉંનો લોટ છે જે આપણે અહીંયા પહેલેથી જ ચાળીને લીધો છે. તો આ રીતે તમે પરોઠા બનાવો ત્યારે તમારે અહીંયા લોટને ચાળીને જ લેવાનો છે. તો સૌથી પહેલાં આપણે અહીંયા અડધી નાની ચમચી અજમો લઈશું. તો અજમાને આપણે અહીંયા હાથેથી ક્રશ કરીને લેવાનો છે. નાની અડધી ચમચી આપણે હળદર પાવડર લઈશું. તો હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. તો પરોઠા આપણે અહીંયા મુલાયમ અને એકદમ સરસ પોચા રૂ જેવા બને એના માટે આપણે અહીંયા 2 ચમચી તાજી ઘરની મલાઈ ઉમેરીશું. જો તમારી પાસે આ રીતની ઘરની મલાઈ ના હોય તો તમે અહીંયા મોરું દહીં પણ લઈ શકો છો. તો આ રીતે તમે મલાઈ ઉમેરીને તમે પરોઠા બનાવશો ને તો એકદમ સોફ્ટ અને એકદમ સ્વાદિષ્ટ બનશે. તો હવે આપણે 2 મોટી ચમચી જેટલું તેલ ઉમેરીશું. અહીંયા સમારેલી ભાજી ઉમેરી દઈશું. બધું જ હાથેથી આપણે અહીંયા મિક્સ કરી લઈશું. તો આ રીતે તમે પરોઠા બનાવી અને તમે છોકરાઓને લંચ બોક્સમાં પણ આપી શકો છો. તો આપણે અહીંયા બધો સરસ લોટ મિક્સ કરી લીધો છે. તો હવે આપણે થોડું થોડું પાણી ઉમેરતા જઈએ અને લોટ બાંધી લઈશું. તો આપણે અહીંયા સામટું પાણી ઉમેરીને આપણે અહીંયા લોટ નથી બાંધવાનો. આપણે અહીંયા થોડું થોડું પાણી ઉમેરીને આપણે અહીંયા લોટ બાંધવાનો છે. અને ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણે અહીંયા કડક લોટ નથી બાંધવાનો, આપણે અહીંયા થોડો ઢીલો જ લોટ રાખવાનો છે. તો લોટ આપણો બંધાઈ ગયો છે. તો હવે આપણે ઉપરથી થોડું તેલ ઉમેરી અને ફરીથી આપણે એને મસળી લઈશું. તો આ રીતે આપણે અહીંયા તેલ ઉમેરીને વધારે પડતો આપણે અહીંયા નથી મસળવાનો. તે ઉપર સરસ તેલ લાગી ગયું છે. તો લોટ આપણો અહીંયા બંધાઈ ગયો છે. તો હવે આપણે ઢાંકીને રહેવા દઈશું અને પરોઠામાં ભરવાનું આપણે સ્ટફિંગ બનાવીશું. તો આલુ મેથી પરાઠાનું સ્ટફિંગ બનાવવા માટે આપણે અહીંયા 2 મોટા આપણે અહીંયા બટાકા લીધા છે. તો બટાકાને આપણે અહીંયા પહેલેથી જ બાફીને લઈ લીધેલા છે. તો હવે આપણે અહીંયા એક નાની છીણીની મદદથી આપણે અહીંયા છીણી લઈશું. આપણે આ રીતે છીણીને લઈશું ને તો બટાકા જે છે આખા નહીં રહે અને આપણે જ્યારે પણ પરાઠા વણીશું ત્યારે અહીંયા ફાટે પણ નહીં અને એકદમ સરસ મસાલા પણ એડ થઈ જશે. ઝીણી છીણીથી આપણે આ રીતે સરસ છીણી લેવાના છે બટાકાને.
તો આપણે અહીંયા બટાકાને અહીંયા છીણીને લઈ લીધા છે. તો હવે આપણે એમાં મસાલો કરીશું. તો સૌથી પહેલાં આપણે અહીંયા 1 ચમચી આદુ લસણ મરચાંની પેસ્ટ લઈશું. નાની અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું નાખીશું. અડધી ચમચી ગરમ મસાલો નાખીશું. અડધી ચમચી ધાણા જીરું પાવડર નાખીશું. 2 ચપટી જેટલો હળદર પાવડર. તો પરોઠાને ચટપટો બનાવવા માટે આપણે અહીંયા નાની અડધી ચમચી આમચૂર પાવડર લઈશું. તમારી પાસે આમચૂર પાવડર ના હોય તો તમે ચાટ મસાલો પણ લઈ શકો છો. સ્વાદ પ્રમાણે મીઠું લઈશું. ઝીણા સમારેલા ધાણા ઉમેરીશું. તો હવે આપણે અહીંયા હાથની મદદથી બધું સરસ મિક્સ કરી લઈશું. તો આ રીતે તમારે બધા મસાલા ઉમેરી અને સરસ મિક્સ કરી લેવાનું છે. તો આ રીતે તમે પરોઠાનો મસાલો બનાવશો તો પરોઠા એકદમ સ્વાદિષ્ટ લાગશે અને નાનાથી લઈને મોટા બધા જ ખાઈ શકશે. તો આપણે અહીંયા બધો જ મસાલો સરસ મિક્સ કરી લીધો છે. તો પરોઠાની અંદર ભરવાનો માવો એટલે કે આપણું અહીંયા સ્ટફિંગ બનીને તૈયાર છે. તો હવે આપણે પરોઠા બનાવીશું. તો હવે આપણે અહીંયા લોટ બાંધીને રાખીએ તો એમાંથી એક આપણે અહીંયા મીડિયમ સાઇઝનો લુઓ લઈ લઈશું. તો આપણે અહીંયા એક પાટલો લીધો છે આપણે પરાઠા બનાવવા માટે. તો હવે આપણે એની ઉપર લુવા ઉપર આપણે અહીંયા થોડો કોરો લોટ ભભરાવી દઈશું અને આપણે અહીંયા એક રોટલી વણી લઈશું પહેલાં રાઉન્ડ શેપમાં. તો આપણે અહીંયા મોટી રોટલી વણી લીધી છે. તો હવે આપણે પરોઠાનો ત્રિકોણ આકાર આપવા માટે આપણે અહીંયા રોટલીના બે ભાગ કરી લઈશું. તો આ રીતે આપણે અહીંયા ચપ્પુની મદદથી આપણે અહીંયા બે ભાગ કરી લેવાના છે. તો આપણે અહીંયા એક ભાગ લઈ લઈશું ને એક ભાગ આપણે અહીંયા સાઈડ ઉપર રાખીશું. તો આ રીતે તમે રોટલી વણો તો તમારે રોટલીને અહીંયા થોડી જાડી જ રાખવાની છે, વધારે પડતી પતલી નથી રાખવાની, ન તો જે તમે અહીંયા સ્ટફિંગ ભરશો ને એ સ્ટફિંગ તમારું અહીંયા બહાર નીકળી જશે. તો આપણે અહીંયા સાઈડમાં આ રીતે સ્ટફિંગ ભરવાનું છે. તો જ્યારે પણ તમે અહીંયા પરાઠામાં સ્ટફિંગ ભરો તો સાઈડ જે છે આપણે અહીંયા એક થોડી ખાલી રાખવાની છે. ફોલ્ડ કરીશું ત્યારે આપણે અહીંયા સરસ રીતે કવર થઈ જાય, નહીં તો જો તમે અહીંયા બધી બાજુ તમે અહીંયા માવો આ રીતે ભરી દેશો તો તમારે અહીંયા ફાટી જશે પરાઠો. તો આપણે અડધી બાજુ આપણે અહીંયા આ રીતે અહીંયા માવો ભરી લેવાનો છે અને વધારે પડતો પણ માવો નથી ભરવાનો. તમે જોઈ શકો છો મેં અહીંયા આગળ બધી બાજુ અહીંયા સાઈડમાં થોડી ગેપ રાખી છે. તો હવે આપણે એને આ રીતે લોક કરી દઈશું. તો આપણે અહીંયા સ્ટફિંગ ભરી લીધું છે. તો હવે બે બાજુની ધારને આપણે આ રીતે દબાવીને લોક કરી દઈશું અને હળવા હાથે આપણે અહીંયા દબાવી દઈશું.
તો આ રીતે તમે પરાઠાને ત્રિકોણ આકાર આપી શકો છો. તો આ જ રીતે આપણે અહીંયા બીજા ભાગની અંદર પણ આપણે અહીંયા સ્ટફિંગ ભરી લઈશું. તો તમે જોઈ શકો છો, આપણે અહીંયા રોટલીના બીજા ભાગને અહીંયા ભરતી વખતે આપણે અહીંયા સાઈડમાં જગ્યા રાખી છે. તો આ રીતે તમારે જગ્યા રાખવાની છે અને સરસ આ રીતે તમારે લોક કરી દેવાનું છે. તો આ રીતે તમે લોક કરી દેશો તો તમારો પરાઠો એકદમ સરસ રીતે વણાશે અને ફાટશે પણ નહીં. અને તમારે અહીંયા હળવા હાથે જ વણવાનું છે, એનું ખાસ ધ્યાન રાખવાનું છે. એક રોટલીમાંથી આપણે અહીંયા બે પરાઠા આપણે અહીંયા તૈયાર કરી લીધા છે. હવે આપણે વણી લઈશું. તો હવે આપણે અહીંયા કોરો લોટ છાંટી અને આપણે અહીંયા પરાઠો વણી લઈશું. તો આપણે અહીંયા એકદમ હળવા હાથે આપણે અહીંયા પરાઠાને વણવાનું છે. તો આપણે અહીંયા પરાઠું વણી લીધું છે. તો પરાઠાને શેકવા માટે આપણે અહીંયા તવો ગરમ કરવા મૂકી દીધો છે. તો હવે આપણે એમાં પરાઠું લઈ લઈશું. તો પરાઠાને આપણે અહીંયા ધીમા તાપે શેકવાનો છે અને આ રીતે આપણે અહીંયા સરસ તેલ લગાવી લેવાનું છે. તેલની જગ્યા પર તમે ઘી યા તો બટર પણ લઈ શકો છો. તો થોડો શેકાય ત્યારબાદ આપણે પલટાવીશું. આપણે પરાઠાને પલટાવી લઈશું. એ જ રીતે આપણે અહીંયા બીજી બાજુ પણ આ રીતે તેલ લગાવી લઈશું અને અહીંયા ઉપર પણ આપણે અહીંયા થોડું તેલ લગાવી લઈશું અને થોડો શેકાય એટલે આપણે પલટાવીશું. તો આ રીતે તમારા બધા જ પરાઠા ફૂલીને સરસ બનશે ને તો એકદમ પોચા રૂ જેવા પરાઠા તમારા બનીને તૈયાર થશે. તો બંને બાજુ આપણે અહીંયા પરાઠો સરસ શેકાઈ ગયો છે. તો આ જ રીતે આપણે બધા જ પરાઠા બનાવી લઈશું. તો હવે આપણે બીજા પરોઠાને વણી લઈશું. તો આ રીતે આપણે અહીંયા લોટ ભભરાવીને પરોઠાને વણી લેવાનો છે અને આપણે અહીંયા હળવા હાથે જ વણવાનો છે. આપણે વધારે જોર કરીશું તો પરોઠો આપણો ફાટી જશે અને સારી રીતે વણાય પણ નહીં. તો આપણે અહીંયા બીજો પરાઠો પણ વણી લીધો છે. તો હવે આપણે એ જ રીતે આપણે પરોઠાને શેકી લઈશું.
તો હવે આપણે બીજી બાજુ પલટાવી લઈશું. તો બધી જ બાજુ આ રીતે આપણે અહીંયા ફરી તેલ લગાવી લઈશું. ઉપર પણ આપણે આ રીતે તેલ લગાવી લેવાનું છે. તો હવે આપણે બીજી બાજુ શેકાશે ત્યારબાદ આપણે પલટાવીશું. તો બીજો પરોઠો પણ આપણે અહીંયા બધી બાજુ સરસ શેકાઈને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે આ રીતે બધા જ પરોઠા બનાવી લઈશું.
આલુ મેથી પરોઠા આપણા બનીને તૈયાર છે. તો મારી આ રીતથી તમે ઘરે એકવાર જરૂરથી બનાવજો, બધાને ખૂબ જ ભાવશે અને તમે બાળકોને પણ લંચ બોક્સમાં આપી શકો છો. તો આજની રેસીપી તમને મારી કેવી લાગી મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તમારા મિત્રોને જરૂરથી શેર કરજો. Thank you.